Hello, good morning my YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આપણો વ્લોગ સદાય હંમેશા મજામાં જ હોય. ફરી આપણે ન્યૂ વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. ગુડ મોર્નિંગ થઈ ગયું, બહુ મસ્ત મજાનું. 3 દિવસ સૂર્ય દાદાના દર્શન થયા, મસ્ત મજાના. અને આપણે મસ્ત નાહ્યા, ફ્રેશ થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજ વરસાદ નથી મિત્રો, કાલે વરસાદ હતો, ઘણો બધો વરસાદ હતો કાલે. એની કંઈ ક્લિપ બ્લિપ આપણે ઉતારી નહોતી એટલે બતાવી નહીં શકશું. એક ક્લિપ કદાચ ઉતારેલી હું બ્લોગમાં ફેંકી દે આગળ. મસ્ત મજા હું તમને દ્રશ્ય બતાવું એમ. જો આ તુવેર છે ને આપણે એ પાડી દીધી મિત્રો. તુવેર ઢાળી દીધી છે મોટી, જે મોટી તુવેર હતી ને એ પાડી દીધી છે મિત્રો. એવું બધું છે. અને આને જો ફૂલ હાવે હાવ ગાયબ વરસાદના હિસાબે, ઓનલી ફોર છોડ. આમાં કોક કોક રહી ગયા છે રાવણા નીચે. હાલો તો આપણે થોડોક એવો નાસ્તો કરી લઈએ, પછી ભાગવાનું છે દુકાને. અને એક વસ્તુ હું તમને બતાવું, જો સવાર સવારમાં ધોવાઈને મેકાઈ ગયો છે મસ્ત મજાનો. અને હવે એની કાસરી બનવાની છે મિત્રો. એની કાસરી ખાધી કોને કોને કોમેન્ટ કરો. મસ્ત મજાની કાસરી બને હોય એની. અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો, જેથી તમને આવા અવનવા વિડીયો બતાવી શકીએ. મસ્ત મજાની એક નાનકડી કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો યુટ્યુબ ફેમિલી આપણે આવી જઈએ ઘરે, જમી લીધું, નાહી લીધા, મસ્ત ફ્રેશ થઈ ગયા. દુકાને જવાનું. વાતાવરણ આજ બહુ મસ્ત મજાનું, વરસાદ આવેલો હતો. હવે એક સૂરજ દાદા ઉગ્યા છે ને મસ્ત મસ્ત સાફ વાતાવરણ. મિત્રો, હું તમને એક વસ્તુ દેખાડું હમણાં ઘરમાં, જોજો મસ્ત મજાનું. કારણ કે આપણે રાતે આપણા ફ્રીજમાં ધડાકો થયો, ધડાકો થયો ને બપોરે આવીને ફ્રીજ પીખી નાખ્યું. હું તમને બતાવું ફ્રીજમાં કેવું કેવું હોય.
આ વીખી નાખ્યું મિત્રો આપણે તો. ફ્રીઝર નોખું પડ્યું છે, આવડો નોખું પડ્યું છે, બાયણે ઠાકણા પડ્યા છે કાંઈ. આજ બધું વીખી નાખ્યું આપણે યુટ્યુબ ફેમિલી. ફ્રીજ આપણને કરતા તો રિપેર નહીં આવડતું, પણ વીખી નાખ્યું. મેં કીધું કંઈક બળેલું હોય તો કાઢી લઉં, કાંઈ નીકળ્યું નહીં. પછી કંટાળે નાઈ હવે ભાગવાને દુકાને. તો હાલો બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે. તો ભાગીએ આપણે ગામમાં. પાણી હો મિત્રો, જો આછર આછર ટોપલા જેવું પાણી જાય છે. આપણે પાછા વાળી જાય એવા કામ હતું તેને ભેગા હી. ટીટોળી જો પાણી કેટલી મસ્ત મજાની બેઠી છે. વરસાદ આવ્યો, વાતાવરણ થઈ ગયું ફૂલે ફૂલ મિત્રો. આમ જોવો તો ઓલી છે આપણી વાડીના ઝાડવા ઈવડાઈ, ફૂલે ફૂલ વરસાદ આવે એવું થઈ ગયું. જોવો તો ખરા, વાતાવરણ ચેક કરો એકવાર, નેક્સ્ટ લેવલનું ઘનઘોર થઈ ગયું મિત્રો. રસ્તો માઇન હુકાણ હો મિત્રો, અહીં થોડાક વામાં જોવો આ તો પાછું ફૂલે ફૂલ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું. નદી આવી ગઈ હો યુટ્યુબ ફેમિલી, જો ગાંડી નદી આવી છે, પણ મસ્ત આછલ પાણીની આવી છે. ઉપર ભરાવો થયો ને એટલે ફૂલ નદી આવે છે, જોવો તમે. યુટ્યુબ ફેમિલી sunset જોવો એકવાર, કેટલો મસ્ત મજાનો છે, નેક્સ્ટ લેવલનું વાતાવરણ. જો આ સાઈડ ઝરણું કેમ છે પાણીનું, અને sunset ની તો વાત જ અલગ છે. જોવો તો ખરા, એક નંબર. અને પ્રિયાબેન રિહાણા રખડવા માટે, તો આપણે એને લઈને જઈએ છીએ રખડવા. રોડે ચડ્યા છે ગાડી લઈને મસ્ત મજાના. અને પ્રિયાબેન રિહાણા ત્યાં જવાનું છે, ઇનકાર જવાનું છે. પરીબેન રિહાણા મિત્રો, તો જવા માટે તો આપણે ભાગ્યા છીએ. હવે sunset જોવો એકવાર, બહુ મસ્ત લુક, વાતાવરણ જો કેટલું નેક્સ્ટ લેવલનું છે અહીંયા, મસ્ત મજાનું વાતાવરણ છે. નદીનું લુક જો એકવાર મિત્રો, કેટલું મસ્ત મજાનું છે. શાંત વાતાવરણ છે, અત્યારે સાંજનો સમય છે એટલે મસ્ત મજાનું વાતાવરણ છે. જોવો છે ને, આવું શાંત ખળખળતું પાણી કેટલું મસ્ત મજાનું આવે છે જોવો.
અને sunset એ નેક્સ્ટ લેવલનો થઈ ગયો છે. જો, વાતાવરણની કંઈ વાત જ અલગ હોય મિત્રો, કેટલી મસ્ત મજાનું નેક્સ્ટ લેવલનું વાતાવરણ છે, મજા આવે એવું બધું મસ્ત મજાનું છે. અને આ સાઈડ નદીનું લુક તો અલગ જ છે, હું તમને બતાવું. ઓલી સાઈડ ખળખળ તો આ સાઈડ શાંત, જવો હાવ હાવ શાંત છે ને, એકદમ લેવલ મસ્ત મસ્ત છે, મસ્ત મસ્ત છે ને. પરીબેન નીચે ઊભા છે. શું કરે છે પરી? હે, કાં જવાનું છે? ઇનકાર જવાનું છે? ગોગુ ત્યાં હતું? ગોગુ ક્યાં હતું? એ કેમ બોલે? તો પરીબેન ગોગુ બોલાવે છે મિત્રો. અને આપણે ઊભા છે, મસ્ત મજાના વાતાવરણ ને બહુ મજા આવે એવું છે. વરસાદ આવે એવું છે, વાદળા છે. આજ આખો દી એવું જ રહ્યું, વાદળા છે એવું, અને વાતાવરણ મજા આવે એવું. રંબાડવું એને શીરો અહીંયા ગોગુ ત્યાં છે જો. તો આપણે આવી ગયા છે આપણા કાનાભાઈનું લે ભેહું ને વયાણી મસ્ત મજાનું પાડેડું છે ને રંબાડવા, પરીબેનને રંબાડવું. હું રંબાડ્યું? ગોગુ રંબાડ્યું એમ. જો મિત્રો, કેવડું મોટું ટીડડું આપણે ઘરે આવી જાય ને હુવા. જો આપણે રૂમમાં સોંટ્યું છે. અને તમે શું નામ દો કોમેન્ટમાં બતાવજો. મોટું જબર છે પણ બીક લાગે એવું. આપણે હુવા આવી જાય ને આપણા દાદરે ઊભા છે ને વ્લોગનો કરી નાખીએ હવે એન્ડ. તો મળશું ફરી નવા વ્લોગમાં મિત્રો. ચાલો, tata, bye bye, good night, હોઈ જાઓ બધાય.